પર ગાંધીનગરથી ખબર આવી રહી છે કે જ્યાં વિધાનસભામાં નવા ઉપાધ્યક્ષની વરણી થઈ છે. પૂર્ણેશ મોદી ગુજરાત વિધાનસભાના નવા ઉપાધ્યક્ષ બન્યા છે. જીતુ વાઘાણીએ પૂર્ણેશ મોદીના નામનો પ્રસ્તાવ રજૂ કર્યો. ઋષિકેશ પટેલે પૂર્ણેશ મોદીના નામનો ટેકો આપ્યો અને કોંગ્રેસ તરફથી શૈલેષ પરમારના નામની રજૂઆત કરવા માટેનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. દિનેશ ઠાકોરે રજૂ કરેલા પ્રસ્તાવને ઇમરાન ખેડાવાલાએ ટેકો આપ્યો. બહુમતી ન મળતા કોંગ્રેસના ઉમેદવારની હાર થઈ. બહુમતીના કારણે પૂર્ણેશ મોદીની ઉપાધ્યક્ષ પદે વરણી થઈ છે. ઋષિકેશ પટેલે પૂર્ણેશ મોદીને સન્માનપૂર્વક આસન પર બેસાડ્યા. વધુ માહિતી મેળવીશું ફોન લાઈન ઉપર સંવાદદાતા મલ્હાર જોડાયા છે. મલ્હાર, નવા ઉપાધ્યક્ષ બની ગયા છે પૂર્ણેશ મોદી, અપડેટ શું?
હેતવી નજર કરવા જઈએ તો વિધાનસભા સત્રનો આજથી આરંભ થયો હતો અને સત્રના શોકદર્શક બાદ જે છે તે ઉપાધ્યક્ષના નામને લઈને જે છે તે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસ પક્ષ વતી જે છે તે દિનેશ ઠાકોરે જે છે તે પ્રસ્તાવની અંદર રજૂ કર્યો હતો, જેમાં ઇમરાન ખેડાવાલાએ જે છે તે તેમને ટેકો આપ્યો હતો. પરંતુ કોંગ્રેસ પક્ષ પાસે જે છે સંખ્યાબળ ન હોવાના કારણે શૈલેષ પરમારની જે છે તે હાર થઈ હતી. તો બીજી તરફ જીતુ વાઘાણી જે છે તેઓએ પણ પૂર્ણેશ મોદીના નામનો પ્રસ્તાવ જે છે ગૃહની અંદર રજૂ કર્યો હતો. પ્રસ્તાવ રજૂ થયા બાદ જે છે તે તેને સમર્થન સંસદીય મંત્રી તરીકે જે છે તે ઋષિકેશ પટેલે આપતા જ જે છે તે મત માટે જે છે તે પૂર્ણેશ મોદીનું નામ મૂકવામાં આવ્યું હતું. પરંતુ ભાજપ પક્ષ પાસે જે છે તે સંખ્યાબળ હોવાના કારણે પૂર્ણેશ મોદીનો જે છે તે વિજય થયો હતો. એટલે કે વિધાનસભાના ઉપાધ્યક્ષ તરીકે જે છે તે પૂર્ણેશ મોદીની પસંદગી કરવામાં આવી છે. તો આ ઉપરાંત આમ આદમી પાર્ટીએ પણ જે છે તેના કોંગ્રેસ કે ભાજપ બેમાંથી કોઈને પણ જે છે તે સમર્થન આપ્યું ન હતું. આમ આદમી પાર્ટીએ સ્પષ્ટતા કરી હતી કે કોંગ્રેસે અમારી પાસે કોઈ પણ પ્રકારનું ઉપાધ્યક્ષ ચૂંટણી માટે સમર્થન આપ્યું નથી અને જેથી આમ આદમી પાર્ટી પણ જે છે પોતાનું સમર્થન આપવા માટે તૈયાર નથી. એટલે કે નોટા તરીકે જે છે તે આમ આદમી પાર્ટીએ ચૂંટણીમાં પોતાની મહત્વની ભૂમિકા ભજવી હતી. જેથી કોંગ્રેસના પણ ઉમેદવાર જે શૈલેષ પરમારનું નામ આગળ કરવામાં આવ્યું હતું, પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો, પરંતુ સંખ્યાબળ ન હોવાના કારણે શૈલેષ પરમારની કારમી હાર થઈ હતી અને પૂર્ણેશ મોદી પાસે સંખ્યાબળ હોવાના કારણે તેમનો વિજય થયો હતો. તેઓ હવે ગુજરાત વિધાનસભાના જે છે તે ઉપાધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળશે.
બિલકુલ મલ્હાર, આભાર વિગતો બદલ.
મારામાં વિશ્વાસ મૂકીને આ એક 15મી ગુજરાત વિધાનસભાના બંધારણીય પોસ્ટ ઉપાધ્યક્ષ ઉમેદવારી કરવાની તક આપી અને આજે હું ઉપાધ્યક્ષ તરીકે આજે ગૃહની અંદર મને બધા સભ્યો દ્વારા જે કંઈ મત રજૂ કરવામાં આવ્યો તેના દ્વારા હું સંસદીય પ્રણાલિકા મુજબ, લોકશાહી મુજબ મને ઉપાધ્યક્ષ તરીકેની મારી ઘોષણા કરવામાં આવી. એ બદલ સૌ આગેવાનોનો હું હૃદયપૂર્વકનો આભાર માનું.